રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. અમદાવાદમાં આવેલી સોલા ભાગવત વિદ્યાપીઠના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી છે. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બ્રાહ્મણ સભા હોલ ખાતે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે પવિત્ર બ્રાહ્મણ સભા હોલ ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા યથાવત જાળવી રાખતા યજ્ઞોપવિત સંસ્કાર એટલે જનોઈ ધારણ કરવા અને બદલવાનું ભવ્ય આયોજન છેલ્લા સત્તાણું વર્ષથી જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાતો હોય છે. દાંડિયા બજાર ખાતે આવેલ બ્રાહ્મણ સભા હોલમાં બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પંથકના બ્રાહ્મણો જોડાયા હતા અને વિધિવત રીતે પૂજન અર્ચન સાથે યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે જનોઈ ધારણ કરી હતી.
હા, યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત સહજમ પુરસ્તાત આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રે યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ. વેદોમાં આપણે ભારતીય જે સંસ્કૃતિ છે એ ચાર વર્ણ વ્યવસ્થા પર આધારિત છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. દરેક વર્ણની એક એક દિવાળી હોય. બ્રાહ્મણોની આજે દિવાળી કહેવાય. બળે અથવા તો જે યજ્ઞોપવીત ચેન્જ કરવાનો જે કાર્યક્રમ છે એને આપણે દિવાળી કરીએ છીએ. તે દિવસે બ્રાહ્મણો દિવાળી તરીકે એને જુએ છે. જે આપણી દિવાળી બેસતું વર્ષ આપણે જે ઉજવીએ છીએ એ વૈશ્યોનું વૈશ્યોની દિવાળી કહેવાય. જે દશેરા હોય એ ક્ષત્રિયોની દિવાળી કહેવાય અને જે હોળી હોય એ શૂદ્રોની દિવાળી કહેવાય. દિવાળીના દિવસે આપણને જેટલો ઉત્સાહ હોય, આનંદ હોય, એક્ઝેક્ટલી એ જ પ્રમાણે આજના દિવસે પણ એટલો જ ઉત્સાહ અને આનંદ હોવો જોઈએ. બ્રાહ્મણ સભા આ છેલ્લા સત્તાણું વર્ષથી ચાલતી સંસ્થા છે અને આ સંસ્થામાં આ કાર્યક્રમ નિયમિત રીતે આ રક્ષાબંધનને દિવસે, બળેવને દિવસે, શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે થતો હોય છે. બહુસંખ્યક મહારાષ્ટ્રીય બ્રાહ્મણો જે છે એ અહીંયા આવતા હોય છે અને યજ્ઞોપવીત બદલવાનો કાર્યક્રમ અહીંયા નિયમિત રીતે થતો હોય છે. આ આપણે જેવી રીતે મોબાઈલ ફોન હોય કે કોઈ આજના જે ઇલેક્ટ્રોનિક યુગમાં જે ગેજેટ્સ હોય, તો એ દરેક ગેજેટ્સની બેટરીની એક આવરદા હોય, લાઈફ હોય, એ પતી જાય એટલે પછી આપણે એને રિચાર્જ કરવું પડે. એક્ઝેક્ટલી એ જ પ્રમાણે આપણે જે બ્રાહ્મણો જે આમ તો ચારેય વર્ણમાં પહેરતા હોય છે, પણ વિશેષતઃ બ્રાહ્મણો જે યજ્ઞોપવીત ધારણ કરતા હોય છે એની પણ એને પણ એક સમયસર આગળના અભ્યાસ માટે રિચાર્જ કરવું પડે, આપણો પાવર ટકી રહે. આપણે ગાયત્રી માતાની પૂજા અર્ચા અને એમનું ધ્યાન અધ્યયન કરી શકીએ એટલા માટે વર્ષમાં બે વાર કરવાનું હોય છે. પણ જનરલી હવે બે વારનો પ્રઘાત નીકળી ગયો છે, એક જ દિવસમાં બે વારના યજ્ઞ દ્વારા બે વાર યજ્ઞોપવીત ચેન્જ કરવાનું હોય છે. આજે જે કામ થઈ રહ્યું છે એ વેદોત્સર્જન એવું કહે છે, વેદ ઉત્સર્જન એ રીતનું આ કાર્યક્રમ છે. આ પછી ત્રણ મહિના સુધી બ્રાહ્મણોએ પોતાના ઘરમાં રહીને વેદોનું અધ્યયન કરવાનું હોય. અત્યારે કરેલું અધ્યયન આખા વર્ષ સુધી એમને કામમાં આવે, ગાયત્રી માતાનો અમને આશીર્વાદ મળી રહે એના માટેનો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વનો ઉત્સવ છે. અને બધા જ બ્રાહ્મણો બધા જ શાખાના બધી જ બાજુએ આ ઉત્સવ મોટે પાયે મનાવતા હોય છે. મારું નામ શ્રીકાંત કેળકર છે. હું બ્રાહ્મણ સભાના કાર્યકારી મંડળનો સદસ્ય છું અને છેલ્લા પાંચ વર્ષથી આ કાર્યક્રમનો જે છે આચાર્યત્વ શોભાવી રહ્યો છું અને એ સિવાય પણ હું પ્રાઇવેટ એમાં કામ કરું છું.